મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં સિલ્વર ઓક યુનિવર્સિટીનો ત્રીજો દીક્ષાંત સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિલ્વર ઓક યુનિવર્સિટીનો ત્રીજો દીક્ષાંત સમારોહમાં સંબોધન કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હંમેશાથી કહેતા આવ્યા છે કે શિક્ષણ એ વિકાસનો પાયો છે અને યુવા શક્તિ આ વિકાસના પાયાનો પથ્થર છે. ત્યારે આ પદવીદાન સમારોહમાં પદવીધારક દીક્ષિત શિક્ષિત દીક્ષિત યુવાઓમાં ડેમોગ્રાફિક ડિવિડન્ડ એવી યુવા શક્તિએ પોતાની આ શક્તિનો ઉપયોગ રાષ્ટ્ર નિર્માણમાં કરવો જોઈએ એવી પ્રેરણા તેમણે આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુમાં કહ્યું કે યુનિવર્સિટીમાંથી શિક્ષા મેળવીને જ્યારે કોઈ વિદ્યાર્થી બહાર નીકળે છે ત્યારે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાનની નવી મંઝિલ શરૂઆત થાય છે. એમ આજથી સિલ્વર ઓક યુનિવર્સિટીના પદવી મેળવનાર વિદ્યાર્થીઓની નવા નવી મંઝિલની શરૂઆત થઈ છે. ભૂપેન્દ્રભાઈ પટેલે વધુમાં ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વિકસિત ભારત માટેના ચાર સ્તંભોમાં યુવા શક્તિને ખૂબ મહત્વ આપ્યું છે. એટલું જ નહીં, ગુજરાતનું યુવાધન એનર્જી અને સ્કિલથી ભરપૂર છે, ત્યારે વિકસિત ભારતના નિર્માણમાં સૌ વિદ્યાર્થીઓએ પોતાની એનર્જી અને સ્કિલને કામે લગાડવાની છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આપ્યો છે, ત્યારે સૌ વિદ્યાર્થીઓએ મેળવેલા જ્ઞાન અને પદવીને કેરિયર ડેવલપમેન્ટ, કેરેક્ટર ડેવલપમેન્ટ અને નેશન ડેવલપમેન્ટમાં ઉપયોગ કરવો જોઈએ એમ તેમણે વધુમાં ઉમેર્યું. સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટીની વાત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે એકસો ત્રણ યુનિવર્સિટી સાથે ગુજરાત દેશમાં સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટીના હબ તરીકે ઉભરી આવ્યું છે. ગુજરાતમાં forensic science, information technology, defence, renewable energy જેવા ઉભરતા ક્ષેત્રોમાં આધુનિક જ્ઞાન આપતી નેશનલ યુનિવર્સિટીઝ કાર્યરત છે. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં છેલ્લા દસ વર્ષમાં દેશમાં શિક્ષણનો કાયાકલ્પ થયો છે અને વિદ્યાર્થીઓને વિશ્વ કક્ષાનું જ્ઞાન પણ ઘર આંગણે મળે તે માટે વન નેશન વન સબસ્ક્રિપ્શનનો નવતર વિચાર પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપ્યો છે. એટલું જ નહીં, વન નેશન વન સબસ્ક્રિપ્શન પહેલા ભારતમાં રિસર્ચ ક્ષેત્રે ગેમ ચેન્જર સ્કીમ સાબિત થશે એમ મુખ્યમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સિલ્વર ઓક યુનિવર્સિટી દ્વારા ત્રીજા પદવીદાન સમારોહમાં ત્રણ હજાર નવસો છ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે. આ સાથે ચાલીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ્સ અને ચૌદ વિદ્યાર્થીઓને મેરિટ સર્ટિફિકેટ્સ એનાયત થયા છે. આ દીક્ષાંત સમારોહમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, સુપર થર્ટી કાર્યક્રમના સ્થાપક અને પદ્મશ્રી આનંદ કુમાર અને વિદ્વાન વૈષ્ણવાચાર્ય ડોક્ટર દ્વારકેશ લાલજી, સિલ્વર ઓક યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, રજિસ્ટ્રાર, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ પણ ઉપસ્થિત રહ્યા હતા.